આપ જોઈ શકો છો જે આપણે મંદિરની અંદરથી આવ્યા, બહારની બાજુનું લોકેશન છે. મિત્રો, અહીં એક વખત આવવા જેવું છે. ચાલો આપણે સમાધિ સ્થાને દર્શન કરીએ. પૂજ્ય કેશવ બાપુના મહાસમાધિ સ્થાન છે મિત્રો. અંદર અંધારા હોવાથી લોકેશન નહીં આવી શકતું. જોઈ શકો છો વિશાળ મંદિરને. ચાલો મિત્રો, મંદિરની આપણે પરિક્રમા કરીએ. મિત્રો, વિડીયોમાં બના રહેજો. હું shantilalsolankigujrativlogs star આપે જ બનાવેલો છે મિત્રો, તો લાઈવમાં વિડીયોમાં બના રહેજો. આપને તમામ માહિતીમાં મંદિરની આપીશ. બની શકશે ત્યાં સુધી હું ઝીણવટભરી પણ આનો ઇતિહાસ તમારી સામે હું રજૂ કરીશ. મિત્રો, આપ જોઈ શકો છો આ મંદિરની કલાત્મક ખૂબ જ સુંદર અને બહુ જ નવ મંજિલા જેવું મંદિર કહેવાય છે આ. મિત્રો, આપ જોઈ શકો છો જે મંદિરની બાંધણી છે જે ઐતિહાસિક વખતની છે, એટલે કે બહુ જૂના વખતની છે. આપ જોઈ શકો છો, આપ જોઈ શકો છો. એક વખત અહીંયા અવશ્ય આવવું બનશે આ વીડિયો જોઈને તમને. મિત્રો, નડિયાદ આવો તો માઈના મંદિરે દર્શન તો અવશ્ય કરશો એવી હું તમને વિનંતી કરું છું. મિત્રો, આપ જોઈ શકો છો વિશાળ મંદિર અને એમની પાછળ સ્વયંભૂ ભોળાનાથની વિશાળ પ્રતિમા પણ અહીં રાખવામાં આવેલ છે. ભગવાન શંકરની પ્રતિમા છે અહીંયા મિત્રો, ખૂબ જ વિશાળ છે, જે નડિયાદની અંદર મને લાગે છે કે એકાદ બે કિલોમીટરની અંદર આસપાસ આપને દેખાતી જ છે. અહીંથી દાદરેથી આપણે ઉપર જઈ શકીએ અને એની અંદર પણ મંદિર છે, તેના દર્શન કરશું જે એક્ઝેક્ટ આ મંદિરની બાજુમાં છે. તો ચાલો મિત્રો, આપણે ઉપર જઈએ. જય ભોળિયાનાથ. ઓમ શિવ ગૌરી નમઃ, ઓમ શિવ ગૌરી નમઃ.
માતા પાર્વતીનું મંદિર.
જય માતાજી.
જય ભોળિયાનાથ. હમણાં મહાશિવરાત્રિ આવે છે, તેની પહેલાં જ અમને ભોળાનાથના દર્શન થઈ ગયા છે મિત્રો. તો આપ પણ દર્શન કરી લો. અહીં એક વખત આપ આટો મારવા આવજો મિત્રો. આ વિશાળ મંદિરની તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ છે. આપને અહીંયા આવવું જ પડશે. આની પાછળ પણ એક મોટું મંદિર છે. તો મિત્રો, હજી નીચે પણ એક 12 જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે મિત્રો. તે અંધારા આના લીધે વિડીયો શૂટ ટાઈમ નથી, પણ મિત્રો બની શકશે તો હું આગળના વિડીયોમાં તમને બતાવીશ. જય સિયારામ મિત્રો. મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને વિડીયોને આગળ મોકલજો, જેથી કરીને આ લોકો દર્શન કરી શકે.
જય સિયારામ.
જય સિયારામ મિત્રો. તો વિડીયોને શેર કરજો.
જય સિયારામ.
જય સિયારામ.